રિયલ કુદરતી દ્રશ્ય જોવું હોય તો અહીંયા જરૂરથી આવજો, કેમ કે આ છે રિયલ કુદરતી દ્રશ્ય. જે મારી પાછળ તમને મંદિર દેખાય છે એ રિયલમાં કુદરતી દ્રશ્ય જેવું છે, તો એકવાર જરૂરથી આવજો. એ ગુફા અંદર જાય એવું કહેવાય છે કે ત્યાં માતાજીનો સોનાનો હિંચકો છે અને રાત્રે રાત્રિના સમયે ત્યાંથી ઝાંઝરનો અવાજ પણ આવે છે. નદીની અંદર હવે ફોટોશૂટ કરવા માટે આવ્યા છે. ફોટાના લાલચુ લોકો દેખો ચાલી ચાલીને લોકેશન હોદે છે. આપણે સ્વચ્છ રાખીશું તો સુંદરતા એની વધતી રહેશે, બાકી આપણે જ બગાડતા રહીશું તો ભાઈ. જય માતાજી મિત્રો, તમારો દોસ્ત ગજેન્દ્ર સોલંકી સ્વાગત કરું છું એક નવા બ્લોગમાં. તો આજે આપણે જઈ રહ્યા છે ભમરેચી માના મંદિરે. એમ તો આપણો પ્લાન હતો અંબાજી જવાનો, પણ કાલે હતું દશામાના વ્રતનું જાગરણ, એટલે પિયુષ ઉઠ્યો નહીં વહેલો, એટલે પછી કેન્સલ પડી ગયું અમારે અંબાજી જવાનું. અને અત્યારે આપણે નીકળ્યા છે ભમરેચી માના મંદિરે જવા. પાછળ આખું ભરેલું છે જુઓ, અને આશીષ પણ છે આપણી સાથે. તેઓ આશીષને જોઈને અમુક લોકો શોખ થવાના છે, તો એમને થવા દેવાના, એ પછી ખબર પડશે. તો ચલો જઈએ ને પછી મંદિર કેવું છે એ બધું બતાવું તમને. તો વ્લોગમાં બન્યા રહો, લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. રણધીકપુરમાં આવી ગયા છે આપણે, અને હવે આપણું ડેસ્ટિનેશન અહીંથી છે લગભગ એક કિલોમીટર જેટલું. અને રણધીકપુરની ગલીઓ છે અને આપણે દાહોદ જિલ્લામાં એન્ટર થઈ ગયા છે. દાહોદમાં આવેલું છે રણધીકપુર અને આપણું ડેસ્ટિનેશન હવે એક કિલોમીટર બાકી છે. તો ચલો જઈએ ને પછી દેખાવું દેખાડું દેખાડું દેખાડું. તો ગાઈસ ફાઇનલી આપણે આવી ગયા છે ભમરેચી માના મંદિરે અને તમને બતાવું છું દર્શન ને જો આવી રહ્યું મંદિર, તો દર્શન કરીએ બતાવું છું ને અંદર જઈને પછી આ મંદિરની હિસ્ટ્રીને બધું જ કહું છું. તો વ્લોગમાં બન્યા રહેજો, વ્લોગને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી રહ્યો કટી બી આવ્યો છે આપણી પાસે, આપણી જોડે, અને આ રૂહી પણ આવી છે. રૂહી દેખો મછલી દેખે છે, મછલી અંદર. ચલો દર્શન કરી આવીએ પછી આપણે ફોટા બોટા પાડીએ. કેટલા છે?
લઈ લો ને તો ચાલીસ.
બે લઈ લે એટલે હું ચાલી આપી દઉં તને. આપણે નારિયેળને અગરબત્તી લઈ લીધી છે મંદિરમાં લઈ જવા માટે. તને અહીંયાથી અંદર જવાનું છે, આવી રહ્યો ગેટ. તો જઈએ દર્શન વર્શન કરીએ. પણ આ લોકો લઈ લીધું નારિયેળ. હે હા, વાંદરા દેખા બિસ્કિટ ખાય છે. બહુ વાંદરા છે અહીં તો.
તો ગાઈસ, આપણે દર્શન કરી લીધા છે ને હવે તમને એક વસ્તુ બતાવું. દેખો કેટલી બધી મચ્છી છે, મસ્ત લાગે છે આ. તો આપણે મચ્છીને ખવડાવવા માટે મંગાવ્યું છે, શું કહેવાય, પડીકું સેવ મમરાનું. તો આવે એટલે પછી ખવડાવીએ, એ રૂહી ખવડાવશે એમ.
કચરો તો અહીંયા જ નાખે છે.
અને જે વ્લોગ દેખતા હોય એમને એક રિક્વેસ્ટ કરવા માંગુ છું, તો તમે જો મચ્છીને કંઈ ખવડાવતા હોય તો આ રીતે નદીમાં ના નાખતા. એ પડીકું તમે ગાડીમાં લઈ જાઓ કે તમારી જોડે ગમે ત્યાં લઈ જઈને પછી ડસ્ટબિનમાં ફેંકજો.
ડસ્ટબિન
એટલે શું અહીંયા સુંદરતા એવી ની એવી રહે. બાકી અહીંયા બગાડ છે ને ડસ્ટબિન.
ડસ્ટબિન અહીંયા મેકેલું જ છે.
હા જો આ ડસ્ટબિન છે અહીંયા આ રીતે, તો પણ આ બધું બહાર ફેંક્યું છે, તો આ શું આ સારું ના લાગે.
બી બહાર નાખ્યું છે.
તો આપણે સ્વચ્છ રાખીશું તો સુંદરતા એની વધતી રહેશે, બાકી આપણે જ બગાડતા રહીશું તો પછી જે સુંદરતા છે એ બી જતી રહેશે. બાકી બહુ મસ્ત લાગે છે, બે પહાડોની વચ્ચે મંદિર છે, પહાડની જોડે જ મંદિર છે. જોવા મિત્રો, આ બે પહાડ જે તમને દેખાય છે એ અલગ કઈ રીતના થયા છે કે દંતકથા અનુસાર જ્યારે ભીમ અને રાક્ષસોની લડાઈ થઈ હતી ત્યારે ભીમની કોણી કે ગદા અહીંયા વાગી હતી, ત્યારથી આ બે ભાગ થઈ ગયા છે પહાડના, એવી દંતકથા મુજબ કહું છું મેં તમને.
અરે બધું નહીં.
તો હવે આપણે માછલીનો એમનો નાસ્તો કરાવી દઈએ. જો સેવ લાવ્યો છું, કેટલી મસ્ત. ફોટાના લાલચુ લોકો દેખો ચાલી ચાલીને લોકેશન હોદે છે, એટલા લાલચુ છે ફોટો પાડવાના લોકો. અને હું એમની પાછળ ચાલું છું, કેમ કે મને શોખ નહીં વધારે ફોટા પાડવાનો, પણ આ પિયુષને એને એ બધા લોકોને બહુ છે, રૂહીને ને એ બધાને, એટલે એમની પાછળ પાછળ હું ચાલું છું. તો લોકેશન મસ્ત શોધે છે લોકો, જ્યાં આપણે બી બે ત્રણ પાડી લેશું એમના નામથી. તો મિત્રો હવે આ મંદિરની હિસ્ટ્રીની વાત કરીએ તો એવી હિસ્ટ્રી છે કે એની પહેલાં આપણે આ લોકેશનની વાત કરી લઈએ કે આ મંદિર આવેલું છે દાહોદ જિલ્લાના રણધીકપુર ગામથી લગભગ એક કિલોમીટર દૂર માતા ભમરેચી એટલે કે માતાના ભમરેચીનું મંદિર એટલે કે બીજા નામ તરીકે માતાના પાલ્લા તરીકે પણ ઓળખાય છે. અને આ મંદિર એટલું સુંદર ને રમણીય છે કે પ્રકૃતિના ખોળે વસેલું હોય એવું આપણે કહી શકીએ, કેમ કે બે ડુંગરની વચ્ચે આવેલું મંદિર છે. અને ડુંગરની વચ્ચે એટલે કે ડુંગર પર જ મંદિર છે, પણ આ એક ડુંગર અને આ ડુંગર પર મંદિર આવેલું છે, જે તમે આગળ દેખ્યું. બાકી એટલું સુંદર છે કે તમે અહીંયા એક વખત તમે એકવાર જરૂર વિઝિટ કરજો. બાકી મસ્ત આ કબૂતરી નદી વહે છે અને નદીના કિનારે આમ મસ્ત સુંદર રમણીય મંદિર આવેલું છે. બાકી અમે તો અહીંયા બહુ ફોટો રીલ્સ ને બધું બહુ શૂટ કર્યું. અહીંયા અત્યારે ચાલુ જ છે, તમે જોઈ શકો છો. તો તમારે પણ ફોટા ને રીલ માટે લોકેશન બેસ્ટ જોઈતું હોય તો આ ભમરેચી માનું મંદિર એકદમ બેસ્ટ લોકેશન છે. એક વખત આવીને તમે જોજો, કેટલી મસ્ત અને મજા આવે છે તમને કે ના પૂછો એની વાત. અને આ નદીમાં જુઓ, નાના નાના છોકરાઓ તરે છે એ બી બતાવું તમને. જુઓ, આ કબૂતરી નદી છે, જુઓ કેવા મસ્ત મજા કરે છે ને. તો તમારે પણ આવી મજા કરવી હોય તો એકવાર અહીંયા વિઝિટ જરૂર કરજો. બાકી ત્યાં પેલી ગાડીઓ છે, એ બાજુ મંદિર છે જે તમે જોઈ લીધું. અને અત્યારે હું આગળ આવ્યો છું, કેમ કે ફોટોશૂટ માટે અમારે લોકેશન જોઈતું હતું, તો અમને લોકેશન મળી ગયું અને અમે ફોટોશૂટ કરી લીધો છે. હવે રૂહીની રીલ બાકી રહી છે ખાલી. રૂહી કહે છે બગીચામાં જઈએ, તો જોઈએ હવે બગીચાની અંદર કેવું છે એમ, પછી નીકળી જઈએ ઘરે. તો અમે નદીની અંદર હવે ફોટોશૂટ કરવા માટે આવ્યા છે. ઉપર રોડ પર તો બહુ ફોટોશૂટ કરી લીધા અને હવે નદીની અંદર આવ્યા છે, કેમ કે રૂહીને રીલ બનાવી છે પાણી વહેતી હોય ને એવી રીતના. તો આવી ગયા છે આપણે નદીની અંદર. પાણી ઓછું છે એટલે કોઈ રિસ્ક જેવું નથી, પાણી બહુ ઓછું છે. જો બતાવું છે ને, રૂહી દેખે, રૂહી મજા આવી ગઈ ને? હવે અમારે અમારી જોડે ફરવું હોય ને તો એવી મજા આવે, ખબર પડી ને? રૂહીને કહું અમારી જોડે રહે ને તો એવી મજા આવે, પણ તું અમારી જોડે આવતી નથી કશે. બેન શું નિરીક્ષણ કરે છે? તમે શું નિરીક્ષણ કરો એવું છે? અને બે પહાડની વચ્ચે મંદિર છે અને કબૂતરી નદી વહે છે જોડે જોડે, એટલે બહુ અત્યંત રમણીય અને સુંદર નજારો આવે છે. તો તમે એકવાર અહીંયા જરૂરથી આવજો. તમારે જો રીલ શૂટ કરવી હોય, ફોટો શૂટ કરવું હોય અને માતાજીના દર્શન કરવા માટે તો તમે જરૂરથી જ આવજો. અત્યંત સુંદર અને રમણીય મંદિર છે. અને મંદિરની વાત કરીએ તો મંદિરની અંદર જે મૂર્તિ છે એ કોઈ મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરી નથી, માત્ર પહાડ જે ડુંગર છે એના કોતરણીથી બનાવેલું છે, જે ગુફાની અંદર માતાનું સ્થાન છે તે. અને એ ગુફા અંદર જાય એવું કહેવાય છે કે ત્યાં માતાજીનો સોનાનો હિંચકો છે અને રાત્રે રાત્રિના સમયે ત્યાંથી ઝાંઝરનો અવાજ પણ આવે છે. તો આ હતું માતા ભમરેચીનું ધામ ને તમને હિસ્ટ્રી મેં તમને જણાવી. બાકી તમને હિસ્ટ્રી ગમી હોય કે મંદિર ગમ્યું હોય કે તમારી જો ઈચ્છા હોય અહીંયા આવવાની તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બાકી અત્યારે હવે રીલ બિલ શૂટ કરીને મસ્ત નજારો માંડીએ છીએ. અત્યંત સુંદર રમણીય લાગે છે બે પહાડની વચ્ચે. અને કુદરતી આપણે નાના હતા ત્યારે સ્કૂલમાં કુદરતી દ્રશ્ય દોરતા, એમાં પહાડ દોરતા અને પછી પહાડમાંથી નદી વહેતી અને સૂર્ય દોરતા અને બાજુમાં એક ઘર બનાવતા, ઝાડ બનાવતા અને બાજુમાં મંદિર બનાવતા. તો તમારે રિયલ કુદરતી દ્રશ્ય જોવું હોય તો અહીંયા જરૂરથી આવજો, કેમ કે આ છે રિયલ કુદરતી દ્રશ્ય. જે મારી પાછળ તમને મંદિર દેખાય છે એ રિયલમાં કુદરતી દ્રશ્ય જેવું છે, તો એકવાર જરૂરથી આવજો. જેટલા દેખાય છે એ બધા એક હજાર ફોટા અને પાંચસો પાંચસો રીલ બનાવી છે, અને એ જ હવે તમને જોવા મળશે એમની ઇન્સ્ટાગ્રામ આઈડી પર. એને એમની ઇન્સ્ટાગ્રામ આઈડી પર જવા માટે તમારે મને ફોલો કરવા પડશે. મારી ઇન્સ્ટાગ્રામ આઈડી લિંક ડિસ્ક્રિપ્શનમાં મેં આપેલી છે વિડીયોના, તો ત્યાં જઈને મને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરી લેજો. આપણા જલ્દી આઠ હજાર પૂરા થવાના છે, તો આઠ હજાર ફોલોઅર્સ કમ્પ્લીટ કરાવો. બાકી અત્યારે હવે અમે નીકળ્યા છે ઘરે જવા માટે, તો ચાલો. તો ગાઈસ, હવે આપણે અહીંયાથી નીકળીએ છીએ ઘરે જવા માટે, અને આપણા ઘરેથી આનું ડિસ્ટન્સ છે અડતાલીસ પોઈન્ટ સાત, એમાં પાંચ ઉમેરી દો, કેમ કે પાંચ આપણે ગેસ પુરાવી ત્યાંથી મેં જીરો કરેલું, ઓગણપચાસ બાવન કિલોમીટર જેવું છે આપણા ઘરેથી. તો બોલો ભમરેચી માત કી જય. ચાલો ફરી આવીશું પાછા. તો ગાઈસ, ઘરે આવી ગયા છે અને હવે આ વ્લોગને અહીંયા જ સમાપ્ત કરી દઈએ. I hope તમને વ્લોગ ગમ્યો હશે. વ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય ભમરેચીમાં જરૂરથી લખજો. બાકી ફરી મળીશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.